શ્વાસોચ્છ્વાસ એક એવી ક્રિયા જે આપણે લગભગ દિવસમાં વીસ હજાર વખત કરીએ છીએ, પણ કદાચ જ એના પર ધ્યાન આપીએ છીએ. એટલી સહેજ છે કે જાણે આપોઆપ ચાલતી હોય. પણ ક્યારે વિચાર્યું છે કે આ બધું થાય છે કેવી રીતે? મતલબ હવા કોઈ જાદુથી તો ફેફસામાં અંદર જતી નથી અને બહાર પણ નથી આવતી. આ તો ભૌતિક વિજ્ઞાન અને જીવ વિજ્ઞાનનું એક અદ્ભુત એન્જિનિયરિંગ છે. આજે આપણે આ જ એન્જિનિયરિંગને સમજવાની કોશિશ કરીશું. આપણી પાસે જે સ્ત્રોત છે તે આખી પ્રક્રિયાને બહુ જ સરસ રીતે ખોલીને બતાવે છે. આપણો હેતુ એ છે કે આ રોજિંદી ક્રિયા પાછળ જે અસાધારણ રચના છુપાયેલી છે એને શોધી કાઢીએ. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ.
અને શરૂઆત કરતા પહેલા જ એક સૌથી રસપ્રદ વાત કહી દઉં, આ આખી પ્રક્રિયાનો પાયો એક જ સિદ્ધાંત પર છે, દબાણનો તફાવત. વિજ્ઞાનનો એક સરળ નિયમ છે, ખબર છે, કે કોઈ પણ વસ્તુ, હવા હોય કે પાણી, હંમેશા વધુ દબાણવાળી જગ્યાથી ઓછી દબાણવાળી જગ્યા તરફ જાય છે. આપણું શરીર બસ આ જ નિયમનો ઉપયોગ કરીને શ્વાસ લે છે અને છોડે છે. અને આ દબાણનો ખેલ રચવા માટે આપણા શરીરમાં બે મુખ્ય ખેલાડીઓ છે. એક છે ઉરોદરપટલ, એટલે કે છાતી અને પેટને અલગ કરતો એક મોટો ઘુમ્મટ આકારનો સ્નાયુ, અને બીજા છે આપણી પાંસળીઓની વચ્ચે આવેલા નાના નાના સ્નાયુઓ.
વાહ, એટલે આ આખી ગેમ પ્રેશરની છે. તો ચાલો પહેલો તબક્કો સમજીએ, હવા અંદર કેવી રીતે આવે છે? શું આપણા ફેફસા કોઈ વેક્યુમ ક્લીનરની જેમ હવાને અંદર ખેંચે છે?
બહુ સરસ સવાલ છે અને જવાબ તમને કદાચ આશ્ચર્ય પમાડશે. ફેફસા પોતે હવાને ખેંચી જ નથી શકતા.
એમ?
હા, એમની પાસે પોતાના કોઈ સ્નાયુ જ નથી. ખરો જાદુ તો છાતીના પિંજરામાં થાય છે. જુઓ, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે પેલો ઉરોદર પટલ નામનો સ્નાયુ સંકોચાય છે અને ઘુમ્મટમાંથી ચપટો થઈને નીચે તરફ જાય છે.
ઓકે, એટલે છાતીના પોલાણમાં એમ કહી શકાય કે ઉપરથી નીચેની જગ્યા વધી ગઈ.
બિલકુલ. અને એ જ સમયે પાંસળીઓ વચ્ચેના સ્નાયુઓ સંકોચાઈને પાંસળીઓને ઉપર અને બહારની તરફ ખેંચે છે. આને એવી રીતે સમજો કે જાણે કોઈ બંધ પેટીને ઉપર નીચે અને આગળ પાછળ એમ બધી દિશામાંથી એક સાથે મોટી કરવામાં આવી રહી હોય. આનાથી આપણી છાતીનું કુલ કદ, એટલે કે એનું વોલ્યુમ, વધી જાય છે.
એક મિનિટ, આ થોડું ગૂંચવણ ભર્યું લાગે છે. એટલે કે ફેફસા નહીં પણ આખો છાતીનો પિંજરો ફૂલે છે.
તમે એકદમ સાચું પકડ્યું, બરાબર. ફેફસા તો એ પિંજરાની અંદર રહેલા ફુગ્ગા જેવા છે. જ્યારે પિંજરો મોટો થાય ત્યારે ફેફસા પણ એની સાથે ખેંચાઈને મોટા થાય છે. હવે અહીં ભૌતિક વિજ્ઞાનનો ખેલ શરૂ થાય છે. જ્યારે કોઈ બંધ જગ્યાનું કદ વધે ત્યારે તેની અંદરનું દબાણ ઘટે છે. એટલે જેવા ફેફસા ફૂલ્યા કે તરત જ એની અંદર હવાનું દબાણ બહારના વાતાવરણ કરતાં ઓછું થઈ ગયું.
ઓહ, હવે સમજાયું. આ તો બરાબર એવું થયું જેવું આપણે સ્ટ્રોથી જ્યુસ પીએ છીએ. આપણે મોંમાં દબાણ ઓછું કરીએ છીએ એટલે બહારનું વધુ દબાણ જ્યુસને ઉપર ધકેલે છે.
એકદમ પરફેક્ટ ઉદાહરણ. બસ આ જ. શરીર હવાને ખેંચતું નથી, પણ ફેફસામાં ઓછું દબાણ પેદા કરીને બહારની હવાને અંદર આવવા મજબૂર કરે છે.
જેવો દબાણનો તફાવત સર્જાય, હવા આપોઆપ વધુ દબાણ એટલે કે વાતાવરણમાંથી ઓછા દબાણ એટલે કે ફેફસા તરફ ધસી આવે છે. આને જ આપણે શ્વાસ લેવો કહીએ છીએ. અને આ કામ કરવા માટે સ્નાયુઓને ઊર્જા વાપરવી પડે છે, એટલે શ્વાસ લેવાની ક્રિયા સક્રિય કહેવાય છે.
શું વાત છે! આ તો ખરેખર એક કુદરતી વેક્યુમ સિસ્ટમ છે જે દર સેકન્ડે કામ કરે છે. સારું, તો હવા અંદર લેવા માટે આટલી બધી મહેનત કરવી પડે છે, પણ પછી એને બહાર કાઢવાનું શું? શું એના માટે પણ શરીરને આટલી જ ઊર્જા વાપરવી પડે કે પછી કોઈ સહેલો રસ્તો છે?
અને અહીં જ આપણા શરીરની રચનાની ખરી સુંદરતા દેખાય છે. સામાન્ય રીતે શ્વાસ છોડવા માટે શરીરને લગભગ કોઈ ઊર્જા વાપરવી પડતી નથી. તે મોટા ભાગે એક નિષ્ક્રિય ક્રિયા છે.
કોઈ ઊર્જા નહીં? આ કેવી રીતે શક્ય છે?
યાદ કરો, શ્વાસ લેવા માટે કયા સ્નાયુઓ સંકોચાયા હતા?
ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુઓ.
બરાબર. હવે શ્વાસ છોડતી વખતે આ સ્નાયુઓ બસ આરામ કરે છે. તેઓ શિથિલ થઈ જાય છે. જે ઉરોદર પટલ સંકોચાઈને ચપટો બન્યો હતો તે હવે ઢીલો પડીને ફરીથી પોતાના મૂળ ઘુમ્મટ આકારમાં ઉપર આવી જાય છે અને જે પાંસળીઓ બહાર ખેંચાઈ હતી તે ગુરુત્વાકર્ષણને કારણે પાછી પોતાની જગ્યાએ આવી જાય છે.
એટલે કે જે પેટીને આપણે બધી બાજુથી મોટી કરી હતી તે હવે આપોઆપ પાછી નાની થઈ રહી છે.
બરાબર. અને જેવું છાતીનું કદ ઘટ્યું એટલે ફેફસા પર દબાણ આવ્યું અને તે પણ સંકોચાયા. હવે શું થશે? હવે ફેફસાની અંદર હવાનું દબાણ બહારના વાતાવરણ કરતાં વધી ગયું અને ફરી એ જ નિયમ લાગુ પડ્યો. હવા વધુ દબાણ એટલે કે ફેફસામાંથી ઓછા દબાણ એટલે કે વાતાવરણ તરફ ધકેલાઈ ગઈ. આને જ ઉચ્છ્વાસ કહે છે. આ બરાબર એવું છે જેવું તમે ખેંચેલા રબર બેન્ડને છોડી દો, તે પોતાની મેળે જ પાછું સંકોચાઈ જાય છે. આપણા ફેફસાની જે સ્થિતિસ્થાપકતા છે ને, એ આમાં મોટો ભાગ ભજવે છે.
અદ્ભુત! એટલે ઊર્જા ફક્ત હવા અંદર લેવા માટે વપરાય છે, બહાર કાઢવાનું કામ તો મફતમાં જ થઈ જાય છે. આ તો ખૂબ જ કાર્યક્ષમ ડિઝાઇન કહેવાય. પણ મને એક સવાલ થાય છે. આપણે જ્યારે કસરત કરીએ, દોડીએ કે પછી માની લો કે બર્થડે કેક પરની મીણબત્તીઓ બુઝાવીએ, ત્યારે તો આપણે જોરથી શ્વાસ બહાર કાઢીએ છીએ. એ નિષ્ક્રિય તો નથી જ લાગતું?
ખૂબ સારો મુદ્દો છે. એ સામાન્ય ઉચ્છ્વાસ નથી, એને બળપૂર્વકનો ઉચ્છ્વાસ કહેવાય. અને એના માટે આપણા શરીર પાસે એક, એમ સમજો કે ટર્બો બૂસ્ટ સિસ્ટમ પણ છે.
Turbo boost?
હા, આપણા પેટના સ્નાયુઓ. જ્યારે આપણે જોરથી શ્વાસ બહાર કાઢવો હોય ત્યારે આપણે પેટના સ્નાયુઓને સંકોચીએ છીએ. આ સ્નાયુઓ પેટના અંગોને ઉપર અને અંદરની તરફ ધકેલે છે, જે સીધું ઉરોદર પટલ પર દબાણ કરે છે. આનાથી ઉરોદર પટલ વધુ ઝડપથી અને વધુ ઉપર તરફ ધકેલાય છે અને ફેફસામાંથી હવા ખૂબ જ જોરથી બહાર ફેંકાય છે.
વાહ! એટલે આપણી પાસે ઓટોમેટિક અને મેન્યુઅલ બંને ગિયર છે. અને આ આખી સિસ્ટમ કેટલી વાર ચાલતી હશે દિવસમાં? કોઈ અંદાજ છે?
હા, અને આંકડો ચમકાવનારો છે.
એક સ્વસ્થ વ્યક્તિ સામાન્ય રીતે એક મિનિટમાં બારથી સોળ વખત શ્વાસ લે છે. જો આપણે સરેરાશ પંદર ગણીએ તો એ એક કલાકના નવસો શ્વાસ અને આખા દિવસના લગભગ એકવીસ હજાર છસો શ્વાસ થયા.
એકવીસ હજાર છસો.
હા, આ એક વિશાળ આંકડો છે અને એટલે જ આટલી સતત ચાલતી પ્રક્રિયામાં સહેજ પણ ગડબડ થાય તો તેની શરીર પર મોટી અસર પડી શકે છે.
એકવીસ હજારથી પણ વધુ વખત! આ તો અકલ્પનીય છે. આટલી મહત્વની સિસ્ટમ બરાબર કામ કરે છે કે નહીં તે ડોક્ટરો કેવી રીતે તપાસતા હશે? શું એનું કોઈ મશીન આવે છે?
ચોક્કસ, અને એ સાધનનું નામ છે સ્પાયરોમીટર. તમે કદાચ જોયું હશે, હોસ્પિટલમાં એક નાનકડા મશીનમાં એક નળી હોય છે અને દર્દીને તેમાં જોરથી ફૂંક મારવાનું કહેવામાં આવે છે.
હા હા, જોયું છે.
એ જ સ્પાયરોમીટર છે. તે માપે છે કે તમે કેટલી હવા અંદર લઈ શકો છો, કેટલી હવા બહાર કાઢી શકો છો અને સૌથી મહત્વનું, તમે કેટલી ઝડપથી હવા બહાર કાઢી શકો છો.
ઓકે, તો એ માત્ર હવાનું કદ જ નહીં પણ તેની ગતિ પણ માપે છે. પણ આ આંકડાઓથી ડોક્ટરને શું ખબર પડે?
આને આપણે મોટા ચિત્ર સાથે જોડીએ તો આ આંકડાઓ ફેફસાની હેલ્થનો આખો રિપોર્ટ કાર્ડ આપી દે છે. દાખલા તરીકે, અસ્થમાના દર્દીને શ્વાસ લેવામાં તકલીફ નથી પડતી, પણ શ્વાસ છોડતી વખતે તેમની શ્વાસનળીઓ સંકોચાઈ જાય છે.
અચ્છા.
એટલે તેઓ હવાને ઝડપથી બહાર કાઢી શકતા નથી. સ્પાયરોમીટર આ ધીમી ગતિને તરત જ પકડી પાડે છે. તે ડૉક્ટરને કહે છે કે ફેફસાની ક્ષમતા કેટલી ઘટી છે અને દવાઓ કેટલી અસર કરી રહી છે. એટલે આ માત્ર એક માપવાનું સાધન નથી, પણ શ્વસનતંત્રના રોગોના નિદાન અને સારવાર માટે એક ખૂબ જ શક્તિશાળી સાધન છે.
હવે આખી વાત સ્પષ્ટ થઈ. શ્વાસ લેવાની ક્રિયા પાછળનું વિજ્ઞાન સમજવું એ માત્ર જિજ્ઞાસા સંતોષવા માટે નથી, પણ તેનું વ્યવહારુ અને તબીબી મહત્વ પણ ખૂબ જ છે. તો આ બધી ચર્ચાનો સાર શું છે? મને લાગે છે કે સૌથી મોટી વાત એ છે કે શ્વાસોચ્છ્વાસ એ કોઈ યાંત્રિક ક્રિયા નથી. તે સ્નાયુઓ, હાડપિંજર અને ભૌતિક વિજ્ઞાનના દબાણના નિયમો વચ્ચેનું એક જીવંત અને ગતિશીલ સંકલન છે. એક એવી સિસ્ટમ જે આપણને જીવંત રાખવા માટે પડદા પાછળ સતત કામ કરી રહી છે.
બિલકુલ. અને મને જે વાત સૌથી વધુ પ્રભાવિત કરે છે તે એ છે કે આપણું શરીર કેટલું સ્માર્ટ છે. તેને ખબર છે કે ઊર્જા ક્યાં બચાવવી. શ્વાસ લેવા જેવી જરૂરી ક્રિયામાં ઊર્જા વાપરવી અને શ્વાસ છોડવા જેવી ક્રિયાને લગભગ મફતમાં કરી નાખવી. આ કુદરતી ઇજનેરીનો એક ઉત્કૃષ્ટ નમૂનો છે.